મારા કાવ્યનું નામ છે સપનામાં વરસે વરસાદ. સપનામાં વરસાદ આવે છે, યાદ તારી આવે છે. સપનામાં વરસાદ આવે છે ને યાદ તારી આવે છે. નયન ખોલીને જોવું તો ફરિયાદ તારી આવે છે. નયન ખોલીને જોવું ત્યાં ફરિયાદ તારી આવે છે. સપનામાં વરસાદ આવે ને યાદ તારી આવે છે. આ રીમઝીમ મેહુલિયો વરસે ને મનડું મારું તરસે. આ રીમઝીમ મેહુલિયો વરસે ને મનડું મારું તરસે. તરસી ધરા પર ટપટપ પડશે ને હૈયું મારું ઠરશે. તરસી ધરા પર ટપટપ પડશે ને હૈયું મારું ઠરશે. સપનામાં વરસાદ આવે ને યાદ તારી આવે. નયન ખોલીને જોવું ત્યાં ફરિયાદ તારી આવે.
સાહેબ, અમે સહી કરી આપણા સભ્યો.
વાદળ ગાજે, વીજળી ચમકે ને ટહુકે મોરલિયો મીઠો. વાદળ ગાજે ને વીજળી ચમકે ને ટહુકે મોરલિયો મીઠો. વરસતા વરસાદમાં મેં ચહેરો તારો ઝીણી આંખે દીઠો. ચહેરો તારો ઝીણી આંખે દીઠો.
કેવું પડે યાર.
નદી નાળાને સરોવર તો, નદી નાળાને સરોવર તો દોટ મૂકી દરિયાને મળવા. નદી નાળાને સરોવરે તો દોટ મૂકી દરિયાને મળવા. ને કદમ તાલ કરતો કરતો હું તારા ઉરને મળવા આવું છું. હું તારા ઉરને મળવા આવું છું. સપનામાં વરસાદ આવે ને યાદ તારી આવે. સપનામાં વરસાદ આવે ને યાદ તારી આવે. નયન ખોલીને જોવું ત્યાં ફરિયાદ તારી આવે, ફરિયાદ તારી આવે. ધોધમાર વરસે છે વરસાદ ને મારે પણ વરસવું છે. ધોધમાર વરસે છે વરસાદ ને મારે પણ વરસવું છે. પલકતી તારી આંખોમાં, પલકતી તારી આંખોમાં મારે પણ થોડું મલકવું છે. પલકતી તારી આંખોમાં મારે પણ થોડું મલકવું છે. સપનામાં વરસાદ આવે ને યાદ તારી આવે છે. નયન ખોલીને જોવું તો સ્વપ્ન ફરિયાદ તારી આવે છે, ફરિયાદ તારી આવે છે, ફરિયાદ તારી આવે છે. નમસ્કાર.